રાજકોટમા જીજાબાઈ મહિલા સ્નાનાગાર ખાતે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે શહેર, જિલ્લા તેમજ વિશ્વભરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે રાજકોટમાં મહિલાઓએ પાણીમાં યોગા કર્યા અને પાણીમાં એક્વા યોગા દ્વારા મહિલાઓએ અનેકો સંદેશો આપ્યો, જેમાં 18 વર્ષની યુવતીથી લઈ અને 65 વર્ષના વૃદ્ધા એક્વા યોગા આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજના વિશ્વ યોગ દિવસ નિમિત્તે હું બધાને કહેવા માગીશ કે યોગા તો ડેઈલી બધાએ કરવા જ જોઈએ. યોગથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે, કોઈ પણ કાર્ય કરવાની મજા આવે છે અને આનંદ રહે છે, દિવસ સારો પસાર થાય છે.
આજે વિશ્વ યોગ દિવસ છે એટલે બધી જ જગ્યાએ યોગા થાય જ છે. અમે અહીંયા પાણીમાં યોગા કર્યા અને એની હિસાબે બહુ મજા આવે છે અને યોગા તો કરવા જ જોઈએ બધાએ. તે યોગા કરવાથી ઘણા શરીરમાં ફાયદો થાય છે. તે કમરનો દુખાવો હોય, પગનો દુખાવો હોય છે, મગજની ટેસ્ટ હોય, બધું જતું રહે છે તે અને મજા આવે છે તે અમને લોકો.